જય શ્રી રામ મિત્રો, નવા બ્લોગમાં સ્વાગત છે. તો જોઈ શકો છો, મારે આંગણે ગાડી ઊભી છે. ઇકો ગાડી રોડ ઉપર પડેલી હતી, તો લાવીને આંગણે ઊભી રાખી દીધી. તમે ઘઉં વાળવા નહીં આવ્યા મિત્રો? જો વાઢી કાઢ્યા છીએ ઘઉં, બધું વાઢીને ભરી લઈ જાય જોડે કઈ. દેખો, આ ઘઉંનું વીડિયો બનાવેલું ને મેં, તે વાળ લીધા, પતી ગયું. દેખાડો વેગન ફૂટ મિત્રો, હું લાવેલો છું તમને.
તો ચાલો મિત્રો, વેગન ફ્રૂટ કાપીએ આપણે. તો તો કેવું નીકળે છે જોઈએ. તો કાપીએ છીએ આપણે વેગન ફ્રૂટ. તો દેખો વીડિયો, આ રીતે કાપવાનું મિત્રો એને. એને પછી છોલી કાઢવાનું મિત્રો. તો એમાં આખું છોલી નાખવાનું મિત્રો, એટલે દડા જેવું છે એમાં આખું નહેરી જશે. પછી એને આપણે કાપી કાઢવાનું મિત્રો, સીરીઓ પાડી દેવાની. મસ્ત મિત્રો લાગે ગળી દ્રાક્ષ. આ રીતે પાડી દેવાની સીરી મિત્રો. ધોળા ધોળા બીયા જેવું આવે મિત્રો, અંદર ચીડે જેવું આવે એવા બિયા. હા,
તો ખાઈએ ચાલો વેગન ફ્રૂટ કેવું લાગે છે. મસ્ત લાગે મિત્રો, તમે હજી લાવજો, 300 રૂપિયાનું એક જ આવેલું. તો ચલો મિલતે हैं किसी नेक्स्ट वीडियो में, तब तक के लिए जय हिंद, वंदे मातरम।